હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો હું નીકળી ગઈ છું ઓફિસ જવા માટે અને ઘરે આવી ગયા છે ચકુબેનને નમુ. હા, તો આજથી હારી હારી વાનગી બનાવવાનું ચાલુ થઈ જશે અમારે.
હા, નમન અમારો બહુ શોખીન છે.
નમુ ખાવાનો બહુ શોખીન છે, એટલે એ કે આ ખાવું ને ઓલું ખાવું.
એમાં રીટા ઓલો શોર્ટ વિડીયો ની બનાવીને મેં કે ને યુટ્યુબમાં, તો અહીંયા આવીને મમ્મીનો લોહી પી જાય કે તું આવું બનાવે, તું આવું બનાવીને એમ કરતો હોય. એટલે નમન આવ્યો છે એટલે સારી સારી વસ્તુ વાનગી બનાવીને ખવડાવીએ. નમન, વરસાદી વાતાવરણ થઈ ગયું જો નહીં? લો, સુરેન્દ્રનગરમાં વરસાદી માહોલ થઈ ગયો. વાવાઝોડું જોરદાર છે અને વરસાદે જોરદાર ગાજે. વરસાદ ચાલુ થઈ ગયો જો, ચાલુ થઈ ગયો ને વરસાદનો. ચોમાસા જેવો વરસાદ આવે નહીં નમો? આમ તો જો આજકાલ ગાડી ધોવા નથી હો નમુ મારે. મેં ગાડી ધોઈ નાખો કીધું તો ધોવાઈ ગઈ જો. તાર નવા જાવ નમો? પણ વરસાદ ઓલો વાવાઝોડા જેવું છે, પણ પવન બહુ છે. નાય છે છોકરા બહાર બહાર? ના ના.
તો જો ચકુબેન ને નમુ આવી ગયા છે. પરમદી નમૂન જવું નહોતું પણ તોય ગયો કા. અને આજ વેકેશન કરવા આવ્યા છે હવે નમુ ને ચકુબેન બે. હા, અહીંયા જીગર જમવા બેઠા છે.
હાલો જમવા.
જીગર, જમવાનું શું છે કહી દો.
જમવામાં ગવારનું શાક છે, બટાટાનું શાક છે, સેવ ટમેટા છે, મીઠી સેવ છે, ખીચડી, રોટલો, રોટલી, છાશ, પાપડ, દહીં. હોટલમાં જે હોય ને એ બધું હાજર છે. આવી જાઓ જમવા.
હા, મમ્મીને ગવારનું શાક, બાજરીનો રોટલો એમનું ફેવરેટ છે, એટલે એમને એ જોઈ જમવાનું. અને નમૂને, મને નમૂન ગવાર નથી ભાવતો, એટલે બટેટાનું શાક કર્યું છે. કા નમુ, ગવાર નથી ખાતો ને? ચકુબેનને જ બધું હાલે હે ને?
નમન પણ જમતા જમતા બોલતો નથી હો.
બોયલો જ ખરા અત્યારે.
બોલે તો મેં કીધું નથી બોલતો લાગે.
બોયલો અત્યારે.
જમતા જમતા નહીં બોલતા, વ્રત છે.
તો હાલો તમે બધા પણ જમવા.
પલળેલી હોય, લીલી હોય, ભીની હોય, તો એ છોડને તમે ખેંચી નાખો ને મૂળમાંથી, તો એનું અસ્તિત્વ મૂળમાંથી નીકળી ગયું. પણ એ મોટું થયા પછી ગમે તે ડાળીઓ કાપો ને તો એના મૂળિયાને લીધે પોષણ મળે એટલે પાછું વિકાસ થાય છે. આ ઝાડનો પાછી વૃદ્ધિ થાય છે. શા માટે કે મૂળિયા સાબિત છે. હવે અહીંયા એ છોડને ખેંચી નાખ્યો તો એ છોડનો કાયમ માટે અસ્તિત્વ રહ્યું નહીં. અને પછી એ છોડ ફરીવાર ન થાય. શા માટે કે મૂળમાંથી ખેંચી લીધું. એવી રીતે જે વિચાર આવે કોઈ પણ ગમતા હોય, અણગમતા હોય, ફીટ હોય કે અનફીટ હોય કે કોઈ પણ પ્રકારના વિષય આવતા હોય, છતાં એને આવવા જ દેવા, મૂળમાંથી એને કચોડા નીકળી જવા દેવા, બંધ નહીં કરવા. કારણ કે વિચાર તમે બંધ કરો તો ફરી વાર આવે છે.
બીજી વાર આવે, હા.
કારણ કે એનું મૂળિયું તો સાબિત છે, આ આપણે વાત કરીએ એમ. ફરી વાર એ પાછો ઉત્પન્ન થાય છે ગમે સમયે. કારણ કે જેવા વિચાર છે એવું ક્યાંય પણ ઊભું થાય દ્રશ્ય તો ઊભું થાય છે વિચાર. બરાબર? પણ એને મૂળમાંથી કાઢી જ નાખવાના, આવવા જ દેવાના. કોઈ પ્રયત્ન નહીં કરવાનો બંધ કરવાનો. પછી ભગવાન ના આવો તો ભલે, વ્યવહારિક આવો તો ભલે, અને ન ગમતા આવો તો ભલે, ગમે એવા એટલું જડ કોઈ પણ આવો વિચાર, એને આવવા જ દેવાનો. માત્ર શાંત થઈને સાક્ષી ભાવે એને જોયા કરો મન ઉપર અને શ્વાસમાં ધ્યાન રાખો. હવે આટલું તમે કામ કરો ને તો એના માટે ધીરે ધીરે માનસિક શાંતિ તમને ખાલી એક મહિનો કરો તો તમને એનું રિઝલ્ટ મળશે કે ના આવે મહિના પહેલા હતું એવું નથી, તમને જાતે જ અનુભવ થાય કે આમાં ઘણું બધું. બે વિચાર વચ્ચે જગ્યા પડે, વિચાર શૂન્ય અવસ્થા જેને કહેવામાં આવે. કારણ કે વિચારમાંથી જ આ ઊભું થાય છે ને સુખ દુઃખ, બરાબર? વિચારથી જ આ સંસાર છે ને. માધ્યમ તો કારણ કે ગીતામાં કહે, શાસ્ત્રમાં કે આ મન એવું છે ને કે મનના બંધનથી આપણે બંધાણા, મનના માધ્યમથી મુક્ત થવાનું માયાથી, અને મનના માધ્યમથી જ આપણે સંસારમાં ફસાણા. હું મારું, હું મારું, આપણું કાંઈ છે નહીં, આપણે કાંઈ લાયા નતા. આ જયંતિ ભાઈ એ એટલે શું લઈ ગયા હે? બધું આ મૂકીને ગયા છે ને, કાંઈ ન લઈ જાય. આ સંસારનો રેન્ટ છે. પછી રાજા હોય, રંક હોય, ફકીર હોય કે સાધુ સંત હોય, બરાબર? એ જેમ આયા ને એકલા એમ એકલા જ જવાનું. આમાં કોઈ કોઈનો કોઈ સગાતી નથી. જેટલું આપણે ઋણાનુબંધ સંબંધ જે માંગ હતી, લેણ દેણ હતી, એ ચૂકવાઈ ગઈ, એટલે વાત પૂરું પડે, છૂટું કરવું પડે. પણ માનસિક શાંતિ માટે આપણે શું કરવું એ વર્તમાનમાં એ મુદ્દો આપણે
પોતે જ કરવાનું.
પોતાને જ કરવું પડે.
બીજા કોઈ કાંઈ કરી શકે.
બરાબર? તમે મેં વાત ન કરી ફરી વાર કે બહારનું બધું આપણને સારું છે, સુખ છે. જેને આપણે હવે સંતો તો આને સુખ નથી કહેતા, સુવિદ્યા કહે છે. સુવિદ્યા મીન્સ કે સગવડ. તો આપણે ક્યાંય દાડીએ જવું પડે એમ નથી.
નથી.
બરાબર, પેન્શન આવે છે, આ તે જે છે, સામાન્ય રીતે આપણે રોટલા ખાવી છે. કોઈ તક, બરાબર? હવે આને સુવિદ્યા કહેવામાં આવે. સુખ વસ્તુ આપણી અંદર પડી છે, આનંદ આપણા અંદર પડ્યો છે. પણ જે નડતર છે ને એને આપણે દૂર કરવા માટે મેડિટેશનની જરૂર, ધ્યાનની જરૂર છે.
ઈ મારું.
તારું છે. એક, બે, ચડી ગયો પાછો. જો, ત્યાં યાદ રહે. એક, બે ને ત્રણ.
બ્લુ વાળું મારું છે, જો પેલા પહોંચી ગયો એ રહ્યો.
હા, નમો પેલા પહોંચી. બે જ તે હાલ અહીંયા ઉતર બસ.
બે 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 વાર હતા, 99 થી હેઠળ ઉતર્યા કા?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
હું પેલી વાર મેં પહોંચી ગયો હું તો.
પહોંચી ગયો એક વારમાં જ તે.
બે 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 વાર હેઠા ઉતર્યા સાપથી 99 થી.
એક, બે, ત્રણ ને ચાર. આ બે વાર અમે બે હેઠા ઉતર્યા એટલે હજી ગેમ હાલે.
હું ક્યારનો પેલા પહોંચી ગયો તો. બે નો પાડતા ના, ત્રણ.
એક.
હવે બે નો પાડતા, નકર ઉડી જાહો. ત્રણ પાડો ગમે તે કરી.
છ.
હા, બચી ગયા.
ચાર, પાંચ, છ.
આને એક પડે તો, આને એક પડે તો ત્રીજી વાર હેઠો જાહે બસારો.
પાંચ, છ. એક પડ્યો ગયો. છ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. લે, બે ને બે બે પાડવાના.
गेम रोमांचक हो चुका है। दोनों प्लेयर को दो दो चाहिए जीतने के लिए।
નીચે.
तो ये छोटू नीचे उतर चुका है गाइस, देखो। अभी मामी को चाहिए दो।
ત્રીજી વાર હેઠો ઉતરો. હાલ.
આ છોટું ત્રીજી વાર હેઠો ઉતરો. હે, મોઢું દેખાડે હોય.
લે.
इधर मामी भी હેઠે निकल चुके हैं।
ત્રીજી વાર. એક પડ્યું. છ. હા, એક જ પડે અહીંયા પહોંચવી. ત્રીજી વાર. હા.
તમારો બેટો લક નથી હારો, હે?
બે, ત્રણ, હે?
લક નથી હારો અત્યારે.
એમ કે રમો તમ તારે, પૂરી કરશો તો નહીં રમો એટલે.
આને બે જ પડવા જોઈએ, બે જ પડવા જોઈએ, બીજું કઈ તો કાંઈ નહીં, બે જ પડવા જોઈએ તારે.
એટલે તું ઊંધો કાં આયલો? હે?
છ પડ્યાનો વાલો.
ત્રણ.
મારા ત્રણ જોતા. નો પડો તારું તારા.
લે, પાંચ ઉપર.
જીતી ગયો. तो इधर मामी हार चुके हैं।
હા, બે.
First, second, third.
હાલો હાલો, હુઈ જાવ જઈને, હાલો હવે.
Second, third.
તમારે બેને?
ફર્સ્ટ.
તમારે બેન રમવાનું?
તમારે રમવાનું?
માર નથી રમવું.
હાલ, આપણે બે રમવી. હાલ.
તો કાલે ફરી મળીશું નવા વ્લોગ સાથે. ત્યાં સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો. Bye bye.